મિત્રો, હાજરા હાજુર પરચા છે અને જે હાઈકોર્ટ ઓફ સધીમાના ધામના નામથી ઓળખાય છે એવા મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકામાં આવેલા કડા ગામમાં સધી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, અહીંયા હાજરા હાજુર સધીમાના પરચા જોવા મળે છે. ઘણા ભક્તોના ઘરે સધીમાએ પારણા બંધાવ્યા છે તો ઘણા ભક્તોના ધાર્યા કામ પૂરા પાડ્યા છે હો. અને મિત્રો, એવું કહેવાય છે કે કોઈ પણ ભક્ત સાચા હૃદયના ભાવથી એકવાર યાદ કરે તો એનું ગમે તેવું દુઃખ હોય એ દુઃખને સધીમાં દૂર કરે છે. અને મિત્રો, એવું કહેવાય કહીએ તો ખોટું નહીં કે હાઈકોર્ટ ઓફ સધીમાં કડા ધામે ભક્તો રડતા આવે છે અને હસતા હસતા જાય છે. મિત્રો, સધીમાના તો અનેક પરચા છે અને એમાંનો એક પરચો હાલ પણ અહીંયા જોવા મળે છે, જે આપ વિડીયોમાં પણ મિત્રો જોઈ શકો છો. તે રોયણનું ઝાડ, મિત્રો, એવું કહેવાય છે કે આ રોયણનું ઝાડ સૂકું હતું જેને સધીમાએ લીલું કર્યું છે અને હાલ પણ આ રોયણનું ઝાડ સરસ લીલું છમ દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આ બધી વાતો વિસ્તારથી જાણીએ તે પહેલા એ જાણીએ કે કડા ગામે સધીમાના બેસણા કડા ગામે કેવી રીતે થયા અને કોણ સધીમાને કડા ગામ લાવ્યું. તો મિત્રો, આજનો વિડીયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો મિત્રો વિડીયોને અંત સુધી નિહાળજો. અને મિત્રો, હજી સુધી જો આપે વિડીયોને લાઈક નથી કર્યો તો મિત્રો વિડીયોને લાઈક કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય સધીમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે સધીમાની કૃપા દ્રષ્ટિ બની રહે. અને મિત્રો, આ વિડીયો અન્ય પણ સધી માતાજીના ભક્તોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને દર્શન અર્થે પધારી શકે. તો આપ સૌ મિત્રોને મારા જય સધીમાં, જય માતાજી, જય રામદેવ પીર. મિત્રો, સધીમાની વાર્તા તો બહુ મોટી છે, પરંતુ મિત્રો બની શકે એટલું આપને જણાવવાની કોશિશ કરશું. મિત્રો, હાલનું જે પાકિસ્તાન, જે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા ત્યારે સિંધ પ્રદેશ તરીકે ઓળખાતું અને આ સિંધ પ્રદેશનો રાજા હમીર સુમરો હતો. પરંતુ હિન્દુ દેવીઓને પૂજતા અને માતાજીનો ભક્ત હતો અને તેની પત્નીનું નામ કકુ હતું. મિત્રો, એવું કહેવાય છે કે સધીમાં હમીર સુમરા અને કકુને વેણે વાતો કરતા અને મિત્રો આ હમીર સુમરાની ભેંસોની રખેવાળી કરતા. ત્યારે મિત્રો હાલનું પાટણ જે અણહિલવાડ પાટણના મહારાજા સિદ્ધરાજ સોલંકી હતા. અને ટૂંકમાં વાત કરીએ મિત્રો તો એવું કહેવાય છે કે મહારાજ સિદ્ધરાજ સોલંકીને તેમના ભાભીએ મેણું માર્યું હતું કે એવા જબરા બહાદુર હોવ, સિંધના હમીર સુમરાની ભેંસો લઈ આવો. ત્યારે મહારાજ સિદ્ધરાજ સોલંકી આઈ શ્રી ખોડિયાર માને યાદ કરે છે. અને ટૂંકમાં વાત કરીએ મિત્રો તો આઈ શ્રી ખોડિયારમાં સિંધમાં હમીર સુમરાની ભેંસો લાવે છે, પણ ત્રણ દિવસ પછી પાછી આપવાની કહે છે. પણ આ મેણું ભાગવા માટે લાવેલી ભેંસો મહારાજ સિદ્ધરાજ સોલંકી પાછી નથી આપતા. અને આ બાજુ સિંધમાં હમીર અને કકુ સધી માને મેણા મારે છે કે તું બેઠી હોય અને મારી ભેંસો કોઈ લઈ જાય તો તો તમે અમે તને પૂજી પણ ન પૂજી કહેવાય. અને આમ મિત્રો આવા હમીર અને કકુ ઘણા મેણા સધી માને મારે છે. એટલે મિત્રો, આ હમીર કકુના મેણું સાંભળી અને સધીમાં પહેલા તો વઢિયારમાં વરાણા ગામ હાલ જ્યાં આવેલું છે ત્યાં આઈ ખોડિયાર માના બેસણા છે, ત્યાં વરાણા ગામે આવે છે અને આઈ શ્રી ખોડિયાર માને કહે છે કે હું પાટણ મારી અઢીસો ભેંસો લેવા જાઉં છું. ત્યારે ખોડિયારમાં બોલ્યા કે હું પણ તમારી સાથે આવું છું. એટલે સધી માએ ખોડિયાર માને કહ્યું કે ના બેન, હું એકલી જ પહોંચી વળીશ. અને આમ કહી સધીમાં આકાશ માર્ગે અડધી રાતનો ગજર ભાગ્યો હશે એવા ટાણે સધીમાં પાટણના દરવાજે ઉતર્યા. અને મિત્રો, આ બાજુ પાટણના મહારાજ સિદ્ધરાજ સોલંકીને તો ખબર હતી કે સધીમાં તેમની ભેંસો લેવા જરૂર આવશે, એટલે સિદ્ધરાજ રાજાએ પાટણના પીરોની દરવાજા ઉપર પીરાઈ ગોઠવી હતી. કેમ કે સધીમાં પાટણમાં ભેંસો લેવા આવે તો પાટણમાં આવી ના શકે, એટલે સધીમાં પાટણના દરવાજા બાજુ વળ્યા. એટલે પીરોએ રોક્યા અને કહ્યું કે એ બોન, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? આ દરવાજા ઉપર અમારી ચોકી છે અને અમારી રજા વગર તમે પાટણના રાજની અંદર નહીં જવા દઈએ. ત્યારે હમીર કકુની ભક્તિની માં સધી બોલ્યા કે અલ્યા પીરો, મેં સધીએ તમારા સિદ્ધરાજ રાજાનું મેણું ભાગવા માટે મારી ભેંસો આપી હતી અને હવે તમારો રાજા એ ભેંસો પાછી નથી આપતો, પણ હું સિંધની સધી એ ભેંસો પાછી લીધા વગર હું સધી પાછી વળીશ નહીં. ત્યારે આ પાટણના પીરો પણ મિત્રો કહેવાય છે કે સમજી ગયા કે સધીમાં ભેંસો લીધા વગર પાછા તો વળશે નહીં. એટલે પીરોએ વચ્ચેલો રસ્તો કાઢ્યો અને સધી માને કહ્યું કે હે સધી, જો તું સાચી જ સિંધની સધી હોય તો સધી તું તારું સત બતાવ અને અમે પીરો જે કહીએ તે કરી બતાવ, તો તને પાટણ રાજના દરવાજાની અંદર જવા દઈએ. ત્યારે મારી માં સંદના વાજાની માં સધી બોલ્યા કે હે પીરો, તમારે કેવા મારા પારખા લેવા છે? એટલે પાટણના પીરો બોલ્યા કે સધી, અમે તમને એક સૂતરનો દોરો આપીએ અને એ સૂતરના દોરાને બે ઝાડ સાથે બાંધી અને હિંચકા ઝૂલી બતાવો તો સધીમાં તમારા સતનું પારખું સાબિત થાય, અને જો તમે હિંચકા નહીં ઝૂલી બતાવો તો પાટણ રાજમાં નહીં જવા દઈએ. ત્યારે મારી ભાગ્યાની ભેરુ માં સધી બોલ્યા કે અલ્યા પીરો, લાવો તમારો સૂતરનો દોરો, અને હું સિંધમાંથી આવી છું, પણ જો ગુજરાતમાં ડંકા વગાડીને ન જાઉં તો તો મારો સધીનો અવતાર લાજે હો. જય હો મારી સધી માની જય હો. અને એમ કહેવાય છે કે સધીમાએ સૂતરનો દોરો પીરો પાસેથી લઈને બે ઝાડ સાથે બાંધીને હિંચકા ઝૂલવા માંડ્યા અને સધીમાં હિંચકા ઝૂલતા ઝૂલતા આકાશમાં ઉડ્યા. અને સધીમાએ આ પાટણના પીરોને કહ્યું કે અલ્યા પીરો, તમારા પાટણના જેટલા પીરો હોય એટલા પીરોની પીરાઈ મૂકો, જો આ બધા પીરોને કૂદીને પાટણમાં ના ઉતરું તો તો હું સિંધની સધી નો કહેવાઉં. અને એમ કહેવાય છે મિત્રો કે સધીમાએ એક કૂદકો માર્યો એટલે પાટણની રાણકી વાવે આવી અને ઉતર્યા અને બીજે કૂદકે સિદ્ધરાજ રાજાના રાજમહેલમાં આવ્યા અને આમ સધીમાં સિદ્ધરાજ રાજાના રાજમાં આવ્યા. અને આમ મિત્રો પાટણના પીરોને પછડાટ આપીને સધીમાં સિદ્ધરાજ રાજાના મહેલમાં આવ્યા હો. અને મિત્રો આ વાતની સાક્ષી પૂરતું એક ગીત પણ ગવાય છે, જે બહુ જૂનું છે, જે તમે પણ ક્યાંક ને ક્યાંક મિત્રો જરૂરથી સાંભળ્યું હશે કે સિંધના સેડ્યા સધી પાટણ આવ્યા, પાટણ છે પીરોનો વાહો રે માં, પેરી ઓઢીમાં કસુંબલ સાડી, મોયસે ભમરિયાળી ભાત્યું રે માં. સિંધના સીડ્યા સધી પાટણ આવ્યા, પાટણ છે પીરોનો વાહો રે માં. આમ મિત્રો મહેલમાં આવીને સતી માએ રાણીવાસમાં ધૂણવા મોકલ્યો અને પછી તો મિત્રો કહેવાય છે કે રાણીઓ દાસીઓ બધા ધૂણવા લાગ્યા છે અને રાણીવાસમાંથી રાણીઓ અને દાસીઓ ધૂણતી ધૂણતી બહાર આવી. રાજમહેલમાં હાહાકાર મચી ગયો છે. પછી સતીમાએ કહ્યું કે સિદ્ધરાજ, હું મારી ભેંસો લેવા માટે સિંધની સધી આવી છું. સિદ્ધરાજ રાજા સમય પારખીને સતી માના પગમાં પડી ગયા અને મહારાજ સિદ્ધરાજે સતી માને કહ્યું કે તમે ભેંસો લઈ જાઓ, પણ હું સિદ્ધરાજ રાજા તમને અમારા પાટણમાં બેસાડવા માગું છું, તમારી ભક્તિ કરવા માગું છું. એટલે સતીમાં બોલ્યા કે સિદ્ધરાજ રાજા, હું મારા હમીરને આ અઢીસો ભેંસો પાછી આપીને પાછી પાટણમાં આવું છું. અને સતીમાં ભેંસો લઈને સિંધમાં આવ્યા અને સતીમાએ હમીરને ભેંસો આપી અને કહ્યું કે હમીર, તારું અને તારી કકુનું મેણું મને બહુ વહમું લાગ્યું છે. આજથી હું સધી સિંધ મલક છોડીને ગુજરાતના પાટણમાં જાઉં છું. આજથી તમારા ને મારા લેણદેણ પૂરા થાય છે. સતી માના છેલ્લા રામ રામ. ટૂંકમાં વાત કરીએ મિત્રો તો આમ કહી સતીમાં સિંધ મલક મૂકી અને રીસાઈને પાટણ આવ્યા અને સિદ્ધરાજ રાજાને સપનામાં આવીને કહ્યું કે રાજા, હું સતી આવી છું. સવારે મને વાગતા ઢોલે પાટણની રાણકી વાવે બેસાડજે. તું મને રાણકી વાવે બેસાડ, પછી હું જગતમાં તારું નામ સોનાના રૂપાના આંકડે ના પાડી દઉં તો મારું નામ પણ સિંધ મલકની સતી નહીં હો. જય હો મારી માં સતીની જય. આમ સતી માતા પાટણની રાણકી વાવે બેઠા એટલે કડા ગામના વીરભણ રાવણને ખબર પડી કે સતીમાં સિંધમાંથી રિસાઈને પાટણની રાણકી વાવે બેઠા છે. એટલે વીરભણ રાવળ સતીમાને પોતાના ગામમાં લઈ જવા માટે રાણકી વાવે આવ્યા. અને મિત્રો એવું કહેવાય છે કે આ વીરભણ રાવળ બે મહિના રાણકી વાવે સતીમાની એક પગે ઊભા રહી અને ભક્તિ કરી હતી. અને જ્યાં બીજો મહિનો શરૂ થયો ત્યાં તો સતીમાં જાગી. એટલે વીરભણ રાવળે કહ્યું કે સતીમાં, હું તમને મારા ગામમાં લઈ જવા માગું છું, મારે તમારી ભક્તિ કરવી છે. એ અને વીરભણ રાવળની ભક્તિની સતી તરીકે ઓળખાય એવું આ જગતના ચોકમાં કહેવરાવું છે. ત્યારે સતીમાં બોલ્યા કે વીરભણ રાવળ, હું તારા ગામમાં આવું છું, તું આગળ આગળ જા, હું સતી તારી પાછળ પાછળ આવું છું, પણ હે વીરભણ રાવળ, તું ક્યાંય બેસતો નહીં.
અને જો તું રસ્તામાં ક્યાંય બેસી જઈશ તો હું સધી ત્યાંથી એક પણ ડગલું આગળ વધીશ નહીં. એટલે વીરભણ રાવળ તો પાટણથી ચાલતા થયા અને તેમના ગામના માર્ગે પડ્યા અને સધીમાં વીરભણ રાવળની પાછળ પાછળ આવી રહ્યા છે. અને મિત્રો, આમ કરતા કરતા કડા ગામનો સીમાડો આવ્યો અને વીરભણ રાવળે વિચાર કર્યો કે અહીં એકાદી ચલમ પીને થોડોક થાક ખાઈને આગળ વધું. આમ વીરભણ રાવળ એક સુકાઈ ગયેલા રાયણના ઝાડ પડ્યું હતું તેના ટેકે ઊભા હતા. ચલમ સળગાવી બે ત્રણ દમ માર્યા અને એવું કહેવાય છે કે ચલમ પીતા પીતા વીરભણ રાવળને નીંદર ચડી ગઈ હો મિત્રો. અને ઝાડના ટેકે થોડા લાંબા થયા, આંખો મીચાઈ ગઈ અને નીંદરમાં નીંદરમાં રાયણના ટેકેથી ક્યારે નીચે ભૂંય બેહાઈ ગયું એની વીરભણ રાવળને ખબર ન રહી અને પંથ કાપીને આવેલા એટલે થાક પણ લાગેલો. અને આમ વીરભણ રાવળ કડા ગામના પાદરે એક સુકાઈ ગયેલા રાણના ઝાડ નીચે સૂતા હતા અને આકાશવાણી થઈ કે વીરભણ રાવળ, હે વીરભણ, હું સધી મારું આપેલું વેણ ભૂલી ગયો ને? હવે અહીંથી આગળ તારા ગામ સુધી નહીં આવું, મારે અહીં જ રોકાવું પડશે. સધીમાં બોલ્યા કે વીરભાણ રાવળ, મેં તને કહ્યું હતું ને કે તું ક્યાંય પણ બેસતો નહીં અને જ્યાં તું બેસીશ ત્યાં હું રોકાઈ જઈશ અને ત્યાં જ બેસીશ. માટે સધીમાએ કડા ગામના સૂકા રાયણના ઝાડ નીચે આસન વાળ્યું અને મિત્રો, આ સૂકા રાયણના ઝાડ નીચે સતીમાને બેસાડી વીરભણ રાવળ પોતાના ગામ તરફ ફર્યા. પણ વીરભણ રાવળ રોજ આ સૂકા રાયણના ઝાડ નીચે બેસેલા સતીમાના દર્શન કરવા આવે, દીવા ધૂપ કરે, માના ગુણગાન કરે છે, માની ભાવે ભક્તિ કરે છે. આમ રોજ વીરભણ રાવળને કડા ગામે આવતા જોઈ કડા ગામના મુખીએ પૂછ્યું. ત્યારે વીરભણ રાવળે બધી માંડીને મુખીને વાત કહી. ત્યારે કડા ગામના મુખીએ કહ્યું કે વીરભણ રાવળ, તમે સાચું કહેતા હો તો મારી એક વાત સાંભળો. તમે તો જાણો છો કે હું ગામનો મુખી છું અને મારે શેર માટીની ખોટ છે, મારે સંતાન નથી અને મારી ઉંમર પણ પચાસ વર્ષની થઈ ગઈ છે. તો હે વીરભણ રાવળ, જો સાચે જ સધીમાં પાટણથી અહીંયા કડા ગામે આવ્યા હોય તો તમારી સધીમાને કહો ને કે મને દીકરો આપે. અને ત્યારે મારી વીરભણ રાવળની સાચી ભક્તિની માં સધી આ વીરભણ રાવળને ધૂણવા આવ્યા અને મુખીને કહ્યું કે મુખી, આજથી નવ મહિના અને તેરમા દિવસે તારા ઘરે દીકરાનો જન્મ થાય તો માનજે કે વીરભણ રાવળની માં સધી બોલી હતી હો. જય હો મારી સધી માની જય હો. ત્યારે આ કડા ગામના મુખી બોલ્યા કે હે માં સધી માં, મને કેમ ખાતરી થાય કે પચાસ વર્ષે મારા ઘરે દીકરાનો જન્મ થશે? તો હે માં, એનું મને પ્રમાણ આપતા જજો તો મને હૈયે ટાઢક વળે અને વિશ્વાસ બેસે. ત્યારે મારી વીરભણ રાવણની સતીમાએ હાકલ કરી અને કહ્યું કે મુખી, આ ઝાડ શેનું છે? કે માં, આ તો સુકાઈ ગયેલું રોયણનું ઝાડ છે. કે આ સુકાઈ ગયેલું ઝાડ ફરીથી લીલું થાય કે ના થાય? માં ના થાય તો કાલ સવારનો સૂરજ ઉગે અને આ સુકાઈ ગયેલા રોયણના ઝાડને લીલા ફણગા ફૂટે અને ત્રણ પાંદડા દેખાય તો માનજે મુખી કે હું વીરભણ રાવણની માં સતી બોલી હતી. અને મિત્રો, આજ પણ આ રોયણનું ઝાડ ઊભું છે હો. અને કોક દિવસ કડા ગામ જાવ તો જોજો મિત્રો, આ કડા ગામના મુખીને પચાસ વર્ષે દીકરો આપ્યો. અને પછી તો મિત્રો અનેક ભક્તોને સતી માએ પરચા આપ્યા છે અને અનેક ભક્તોની મનોકામનાઓ પણ પૂર્ણ કરી છે. અને મિત્રો, હાલે કડા ગામે સતી માના દર્શન કરવા માટે દૂર દૂરથી માના ભક્તો આવે છે અને સતી માના દર્શન કરી ધન્યતાનો આનંદ અનુભવે છે. આમ મિત્રો, સિંધમાંથી પાટણ અને પાટણથી ગુજરાત ભરમાં સતી માએ આજે પણ પૂજાય છે. અને મિત્રો, કડા ગામે હાઈકોર્ટ ઓફ સધીમા તરીકે પૂજાતા સધીમાના મંદિરે દર રવિવારે અને દર પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ, ભાવિક ભક્તોની ભીડ હોય છે. ઘણા સધીમાના ભક્તો કડા ચાલીને દર પૂનમે આવે છે, તો કોઈ ભક્તો માનો રથ લઈને કડા ગામે આવે છે. અને મિત્રો, અહીં કડા સધીમાના મંદિરે સુખડીનો પ્રસાદ ચડાવે છે. અહીં આપને પચાસ રૂપિયાથી માંડીને આપની યથાશક્તિ મુજબ સુખડીનો પ્રસાદ મિત્રો તૈયાર મળી રહે છે. અને મિત્રો, જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ, ભક્તો માના દર્શન અર્થે પધારે છે તેમને નિઃશુલ્ક ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, જેમાં એક મીઠાઈ, શાક, પૂરી, દાળ, ભાત અને છાશ આપવામાં આવે છે, જે તમે મિત્રો વિડીયોમાં પણ જોઈ શકો છો. અને કોઈ દૂરથી શ્રદ્ધાળુઓ ભક્તો આવતા હોય મિત્રો, તો તેમને રોકાવા માટે પણ સારી એવી સગવડ કરવામાં આવેલી છે. અને મિત્રો, તમે નાના બાળકોને સાથે લઈને આવશો તો પણ બાળકોને પણ મજા આવે એવો સરસ બગીચો છે અને સારો એવો મેળો ભરાય છે. તો જે મિત્રોને કડા ગામે સતીમાના દર્શન કરવા આવવું હોય તેમને જણાવી દઈએ મિત્રો કે આ કડા સતી માતાનું મંદિર અમદાવાદથી મિત્રો આશરે પંચોતેરથી એંસી કિલોમીટર અને હિંમતનગરથી મિત્રો આશરે સિત્તેરથી પંચોતેર કિલોમીટર અને મિત્રો મહેસાણાથી આશરે ત્રીસથી પાંત્રીસ કિલોમીટર અને વિસનગરથી મિત્રો માત્ર નવ કિલોમીટર દૂરના અંતરે આવેલું છે, જે મિત્રો વિસનગર માણસા હાઈવે પર આવેલું છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂરથી માના દર્શન કરવા માટે કડા ધામે પધારજો. અને જો મિત્રો તમે આવેલા હોવ તો કોમેન્ટ બોક્સમાં આપનો અનુભવ જરૂરથી અમને જણાવજો. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયો સાથે અને આપ સૌ પર સતીમાની કૃપા દ્રષ્ટિ સદાય માટે બની રહે એ જ પ્રાર્થના સાથે આપ સૌ મિત્રોને મારા જય સતીમાં, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.